નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું જે વિમાન છે તે ક્રેશ થવાની જે ઘટના સામે આવી છે, ત્યારબાદ વિવિધ એજન્સીઓ એલર્ટ મોડમાં મૂકવામાં આવી છે. ત્યારે Vadodara મહાનગર પાલિકાની ટીમ હોય તે પણ રવાના થઈ ચૂકી છે ફાયર વિભાગની, તો સાથે સાથે એસએસજી વિભાગ છે ત્યાંથી પણ ડોક્ટર, નર્સ, સર્વન્ટ સહિતની જે પણ ટીમ છે તેને પણ એલર્ટ મોડમાં મૂકી દેવામાં આવી છે. અત્યારે એસએસજી ખાતેના દ્રશ્યો છે કે એસએસજી ખાતે પણ ટીમોને એલર્ટ કરી દેવામાં આવી છે અને અમદાવાદ ખાતે મોકલવાના ચક્રો ગતિમાન અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એસએસજી ખાતે પણ એમ્બ્યુલન્સ હોય, ડોક્ટરનો સ્ટાફ હોય, નર્સનો સ્ટાફ હોય, સર્વન્ટનો સ્ટાફ હોય, આ તમામ સાથે સાથે જે બ્લડની જે સુવિધા હોય, આ તમામ બાબતોને લઈને એક ટીમને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવી છે. જરૂર જણાય તો ત્યાં મોકલવાની પણ આ શક્યતા અત્યારે જોવામાં આવી રહી છે. ત્યારે એસએસજીથી પણ આ ટીમ રવાના થાય તેવી શક્યતા છે. જે રીતે આ દુઃખદ સમાચાર સામે આવ્યા છે, એર ઇન્ડિયાનું જે પ્લેન છે તે લંડન જતું હતું અને અમદાવાદ ખાતે જ આ પ્લેન ક્રેશ થઈ ગયું. બસો ઉપરાંત આમાં યાત્રિકો સવાર હતા અને આ ઘટના સામે આવ્યા બાદ ખૂબ જ અરાજકતા ફેલાયેલી છે અને તમામ જે વિભાગ છે, તમામ જે એજન્સીઓ છે એલર્ટ મોડ પર છે અને તમામ જે સંસ્થાઓ છે તે પણ અત્યારે આ દુઃખદ ઘટનામાં સામેલ થઈ અને સેવાકીય પ્રવૃત્તિ પહોંચાડી રહી છે. ત્યારે એસએસજીનું તંત્ર છે Vadodara નું, તે પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે અને જરૂર જણાય તો તમામ સેવા ઉપલબ્ધ કરાવવા માટે થઈને તમામ સેવા અહીંયાથી મોકલવા માટે પણ એક ટીમને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવી છે. Vadodara નું આ એસએસજીનું આ જે તંત્ર છે, નર્સ, ડોક્ટર, સ્ટાફ તમામ લોકોને એલર્ટ મૂકી દેવામાં આવ્યા છે અને જરૂર જણાય તો અહીંયાથી મોકલવાની પણ તજવીજ હાથ ધરાઈ છે. આરએમઓ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો, જે રીતે દુઃખદ ઘટના સામે આવી છે, અત્યારે અહીંયાની શું પરિસ્થિતિ છે અને ટીમો અત્યારે એલર્ટ મોડમાં મૂકવામાં આવી છે, શું કહેશો?
જે બનાવ બન્યો એ ખરેખર દુઃખદ છે. તમામ પ્રત્યે અમારી સહાનુભૂતિ છે. એસએસજી હોસ્પિટલ Vadodara નું તંત્ર આ માટે સંપૂર્ણ સજ્જ છે. અમારી હોસ્પિટલના તમામ સ્ટાફને અમે એલર્ટ મોડ પર રહેવાનું કહી દીધેલું છે. ક્લાસ ફોરથી માંડીને ક્લાસ વન સુધી બધા તમામ સ્ટાફને. અમારે ત્યાંથી હાલમાં બ્લડનો જ થોડો જે જથ્થો અમારી પાસે વધારે હતો એ પણ અમે અમદાવાદ સિવિલમાં મોકલ્યો છે. તદુપરાંત જેમ જેમ અમારી પાસે જરૂરિયાત પ્રમાણે ઉપરથી સૂચના આવશે, સ્ટાફ અંગે, દવા અંગે, જે પણ જે બી બાબતે સૂચના આવશે એ અમે તરત એમને પ્રોવાઈડ કરી શકીશું.
કેટલા ડોક્ટર, નર્સ એવું કઈ સંખ્યા હશે કે આપણે આટલી ટીમ મોકલી શકશું કે એટલી તૈયાર રાખી છે?
જે બી અમારો સ્ટાફ છે એમાંથી અડધો અડધ સ્ટાફને અમે મોકલી શકીશું.
ચોક્કસ, તો સાહેબનું કહેવું છે કે જે રીતે તમામ જે ડોક્ટર્સ, નર્સ, સર્વન્ટ સહિતની જે પણ જરૂરિયાત છે, બ્લડની પણ જે જરૂરિયાત છે અને જેટલો જથ્થો ઉપલબ્ધ છે તે તમામ જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને જરૂર જણાય તો અહીંયાથી મોકલવાની જે તજવીજ છે તે અહીંયાથી હાથ ધરવામાં આવશે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો જે રીતે આ દુઃખદ ઘટના સામે આવી છે અને દુઃખદ ઘટનાના પગલે તમામ એજન્સીઓ એલર્ટ મોડ પર છે અને એલર્ટ મોડ પર રહેવાના આજે આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. એસએસજીનું જે તંત્ર છે, એસએસજી વિભાગનું તંત્ર છે તે પણ એલર્ટ મોડમાં છે. તમામ લોકોને સૂચના આપી દેવામાં આવી છે અને હાજર ફરજ પર હાજર રહેવાનું પણ કહેવામાં આવ્યું છે. અને વાત કરવામાં આવે તો બ્લડની અછત અત્યારે જે ઊભી થઈ છે અને તેને લઈને પણ એસએસજીનો જે બ્લડ બેંક છે ત્યાંથી પણ જો બ્લડની જરૂરિયાત હોય તો મોકલવાની પ્રક્રિયા હાથ ધરવા માટેના સૂચનો પણ આપી દેવામાં આવ્યા છે. જે રીતે આ પેસેન્જર પ્લેન જઈ રહ્યું હતું અને બસો ઉપરાંત યાત્રિકો સવાર હતા, ત્યારે સ્વાભાવિક છે કે આટલી મોટી દુર્ઘટના હોય અને જ્યારે આ દુઃખદ ઘટના સામે આવી છે ત્યારે તમામ એજન્સીઓ એલર્ટ મોડ પર છે. સાથે સાથે તમામ સંસ્થાઓ હોય, તમામ લોકો અત્યારે આ દુઃખદ ઘટનાના કારણે સૌ આ દુઃખદ ઘટનામાં સહભાગી થઈ રહ્યા છે. આ અમે લાઈવ પ્લેનના આ દ્રશ્યો બતાવી રહ્યા છે જે દુર્ઘટના થઈ છે અમદાવાદ ખાતે. એકાએક પ્લેન ક્રેશ થવાની આ જે ઘટના બની છે અને જે બિલ્ડિંગમાં આ પ્લેન ક્રેશ થયું છે ત્યાં પણ ઘણી અફરાતફરી જોવા મળી હતી અને સંપૂર્ણપણે આ પ્લેન જે છે તે ક્રેશ થયું હતું અને આજુબાજુનું જે ઇમારત છે સંપૂર્ણ તે પણ ખાખ થયેલી જોવા મળી હતી. પ્લેન ક્રેશ થયા બાદના આ દ્રશ્યો છે અને આપ જોઈ શકો છો કે આ જે જે બિલ્ડિંગની જ્યાં ક્રેશ થયું છે પ્લેન, એની બાજુની જ આ બિલ્ડિંગ છે અને તેમાંથી લોકો બહાર નીકળવા માટે પણ બારીમાંથી બહાર આવવાની કોશિશ કરી રહ્યા છે અને જે ઇજાગ્રસ્તો છે, મૃતકો છે, આ તમામને હોસ્પિટલે પહોંચાડવા માટે, પોસ્ટમોર્ટમ વિભાગમાં પહોંચાડવા માટે આ જે લાઈવ દ્રશ્યો જે હતા પ્લેન દુર્ઘટનાના, સંપૂર્ણ ખાક થયેલો સામાન આ જોવા મળી રહ્યો છે. પોલીસ વિભાગ હોય.